નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સિનિયર સિટીઝન માટે ગુજરાત સરકારની શ્રવણ તીર્થ યાત્રાના અનુસંધાને મોડાસાથી દ્વારકા, બેટ દ્વારકા, ગોપી તળાવ, નાગેશ્વર, શિવરાજપુર, હરસિદ્ધિ માતા, સોમનાથ, જૂનાગઢ, વીરપુર, ઠાગવાડથી પરત મોડાસા. હેપ્પી સેવા ટ્રસ્ટ સાબરકાંઠાના આયોજક બિપિનભાઈ પટેલ, જીતુભાઈ પંડ્યા દ્વારા આ શ્રવણ તીર્થયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તારીખ અગિયાર નવ બે હજાર પચીસ અને ગુરુવારે આ તીર્થયાત્રામાં બે લક્ઝરી બસ દ્વારા બ્યાસી સિનિયર સિટીઝન સાહીઠ વર્ષથી ઉપરના ને આયોજકો દ્વારા સરકારી લાભ સાથે આ શ્રવણ તીર્થયાત્રામાં બહેનો તથા ભાઈઓને તમામ સુવિધાઓ સાથે લાભ અપાયો. ગુજરાત સરકારશ્રીની શ્રવણ તીર્થયાત્રાનો લાભ લેવા અરવલ્લીના તમામ સિનિયર સિટીઝનોએ નીચેના મોબાઈલ નંબર પર સંપર્ક કરવો. બિપિનભાઈ પટેલ ચોરાણું અઠ્યાવીસ સિત્યોતેર પચીસ ચોસઠ, જીતેન્દ્રભાઈ પંડ્યા પંચાણું છ્યાસી ચુંમોતેર ચોત્રીસ એકાવન, ભરતકુમાર ભાવસાર અઠ્ઠાણું ચોવીસ ત્રીસ તેતાળીસ બાવન.
મારું નામ બિપિનભાઈ પટેલ છે. હું મોડાસા સાબરકાંઠા હેપી સેવા ટ્રસ્ટ ચલાવી રહ્યો છું અને અત્યારે શ્રવણ તીર્થ દર્શન ગવર્મેન્ટનો એક પ્રોજેક્ટ સિનિયર સિટીઝન માટે આવેલો છે, યાત્રા કરવા માટેનો, જે અમે બે બસો લઈને નીકળ્યા છીએ, લક્ઝરી બસો લઈને, અને શનિવાર દસમી તારીખે રાત્રે નીકળેલા છીએ. અમે પહેલાં તો દ્વારકા ગયા, પછી નાગેશ્વર ગયા, બેટ દ્વારકા ગયા, પછી સોમનાથ આવ્યા અને અત્યારે અમે ગિરનાર ગિરનાર આવ્યા પહોંચ્યા છીએ. અને આગળ અમારા જે સ્થળ છે એ આગળ એક બોલો, વીરપુર જલારામ બાપાનું મંદિર અને કાગવાડ, બે સ્થળ હજી બાકી રહ્યા છે. અને અમે મોડી રાત્રે ઘેર પાછા પરત ફર્યા છીએ. અને આ સિનિયર સિટીઝન માટેનો બહુ સરસ લાભ છે. આ લોકોને કોઈપણને સિનિયર સિટીઝન માટે કોઈને આવવું હોય તો મારો કોન્ટેક કરે.
મારું નામ છે પરમાર કાંતિભાઈ મગનભાઈ, સિનિયર સિટીઝન, ગામ કોકાપુર. તીર સરકારની જે યોજના શ્રવણ તીર્થ શ્રવણ તીર્થ દર્શન યોજના અંતર્ગત તારીખ અગિયારથી કોકાપુર ગામના સાઠથી એંસી સિનિયર સિટીઝન લઈ અને મેં દ્વારકાનો પ્રવાસ, દ્વારકા પછી સોમનાથ, સોમનાથ પછી જુનાગઢ, નો વીરપુર, કાગવાડ, આયોજન કરેલું હતું. અને જે સરકારની જે યોજના છે સરકારની જે યોજના છે તીર્થ શ્રવણ તીર્થ યોજના દ્વારા, એ ખરેખર સફળ સફળ છે. લોકોને, સિનિયર સિટીઝન ખૂબ લાભ થયો છે.
આપને આ સરકારની જે યોજના છે એમાં જે સિનિયર સિટીઝનનો જે લાભ થયો છે એ વિશે આપના જે યાત્રીઓનું શું કહેવું છે?
હમ યાત્રીઓ બહુ જ ખુશ છે અને ખરેખર યાત્રીઓને ખૂબ આનંદ છે. અને જે પોતાના પૈસે ના જઈ શકે પણ સરકારના પૈસે જઈ શકે, એટલા માટે બધા ખુશખુશાલ છે.
ઓકે.
અમે જાત્રાએ નીકળ્યા છીએ. અમારાથી અમે બહુ ફર્યા છીએ અને બહુ સારી રીતે મળ્યા છે અને અમે ફરવામાં બહુ સારી રીતે રહ્યા છીએ અને તો અમારો સરકારનો આભાર છે. અને અમારા સાહેબો બધા બેસી ગયા છે એ અમે જઈ.